તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વાવણી થઈ જવાની છે, ખેડૂતો માટે ખુશીના સમાચાર આવ્યા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વળી આગામી દિવસોમાં ગુજરાતમાં ચોમાસાના આગમનને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો ગુજરાત ઉપરાંત બાકીના રાજ્યોમાં કયા કયા વિસ્તારોમાં વાવાઝોડા સાથે અતિભારે વરસાદ થવાનો છે તે વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે ગુજરાતના ખેડૂતો હાલ વાવણી લાયક વરસાદની આતુરતાથી રાહ જોઈને બેઠા છે કે ક્યારે ગુજરાતમાં ચોમાસાનું આગમન થવાનું છે અને વાવણી લાયક વરસાદ પડવાનો છે. ત્યારે તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ચોમાસાના સત્તાવાર આગમન પહેલાં હજુ પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ચોમાસાના આગમન હજી થોડા દિવસની વાર છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે, જે ખેડૂતો અને નાગરિકો માટે ખુશીના સમાચાર ગણી શકાય. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 10 જૂન 2025ના રોજ રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાનો છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, તાપી, ડાંગ અને નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડી શકે છે. મિત્રો, આ વિસ્તારોમાં થનારો વરસાદ ગરમી અને બફારામાંથી રાહત આપી શકે છે અને ખેતીકામ માટે જમીનને તૈયાર કરવામાં મદદ કરશે. તો આ ઉપરાંત હવામાન વિભાગે આગામી 13થી લઈને 14 જૂનના રોજ ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં પણ હળવા વરસાદની આગાહી કરી. આ સમયગાળા દરમિયાન આ વિસ્તારોમાં પણ વાવણી લાયક ઝાપટા પડી શકે છે, જે ખેડૂતોમાં સારા આ ચોમાસાની આશા જીવંત બનાવશે. મિત્રો, ગુજરાતમાં ચોમાસાના આગમનની અપેક્ષા વચ્ચે હવામાન વિભાગે રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરી છે. 10 જૂન 2025ના રોજ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં મેઘમહેર થવાની છે.
હવામાન ખાતાના ડોક્ટર એવા એ કે દાસના જણાવ્યા પ્રમાણે હાલ ચોમાસું મુંબઈ સુધી પહોંચી ગયું છે અને આગામી દિવસોમાં તે ગુજરાત તરફ આગળ વધશે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે નીચેના જિલ્લાઓમાં હળવો વરસાદ પડી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતના નર્મદા, સુરત હોય કે તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. તો વળી દક્ષિણ સૌરાષ્ટ્રના રાજકોટ, બોટાદ, જૂનાગઢ હોય કે અમરેલી, ભાવનગર, દીવ, ગીર સોમનાથના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો આ વિસ્તારોમાં થનારો વરસાદ ગરમી અને બફારામાંથી આંશિક રાહત આપી શકે છે અને ખેડૂતો માટે વાવણીની તૈયારીઓ શરૂ કરવા માટે અનુકૂળ વાતાવરણ પણ પૂરું પાડશે. ચોમાસું વધુ પ્રગતિની સંભાવના ઉપર એક નજર કરીએ તો હવામાન વિભાગનું એવું અનુમાન છે કે 12થી લઈને 18 જૂન દરમિયાન પશ્ચિમી પવનો વધુ મજબૂત બનશે અને જેને કારણે ચોમાસું ગુજરાત તરફ વધુ આગળ વધશે. આ સમયગાળો રાજ્યમાં ચોમાસાના સત્તાવાર આગમન માટે મહત્વપૂર્ણ ગણી શકાય. જોકે અમદાવાદ શહેર માટે આજે ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. આજે અમદાવાદમાં 41 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે, જેથી શહેરીજનોને ગરમીમાંથી બચવા માટે સાવચેતી રાખવાની જરૂર છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં વાવણી લાયક ભારે વરસાદ અને ચોમાસાના આગમનને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ચોમાસા અને વરસાદને લઈને મોટી આગાહી કરાઈ છે. મિત્રો, ચોમાસાની સિસ્ટમ 11 જૂનથી આગળ વધવાની શક્યતા છે. અંબાલાલે વધુમાં જણાવ્યું કે ધીમે ધીમે ચોમાસું ગુજરાતમાં આગળ વધશે. અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ બની રહી છે. બંગાળના ઉપસાગરમાં પણ એક સિસ્ટમ બની રહી છે. આ બંને સિસ્ટમને કારણે 13થી લઈને 19 જૂનમાં ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મિત્રો, 22 જૂન સુધીમાં ગુજરાતના તમામ જિલ્લામાં ચોમાસું બેસી જશે. હવામાન નિષ્ણાતે વધુમાં ઉમેર્યું કે ચોમાસું ગુજરાતની નજીક પહોંચ્યું છે. 12 જૂન સુધીમાં મહારાષ્ટ્રમાં હળવો વરસાદ પડશે, તો 15થી લઈને 18 જૂન મુંબઈના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. અંબાલાલે વધુમાં જણાવ્યું કે 10 જૂનથી મહારાષ્ટ્રમાં ચોમાસું એકવાર સક્રિય બનશે અને 12થી લઈને 15 જૂન દરમિયાન અમરેલી, જૂનાગઢ, ભાવનગર, બોટાદમાં પણ વરસાદની શક્યતા છે. આ બે સિસ્ટમને કારણે સમુદ્રના ભેજવાળો પવનો ઉપર જશે. બંગાળના ઉપસાગર તરફ 1.5 કિલોમીટરના ઉપરના પવનોની સ્થિતિ સારી છે. ગુજરાતમાં 13થી લઈને 22માં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળશે. દક્ષિણ ગુજરાત, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, નવસારી જેવા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડવાની પણ સંભાવના છે. તો આ ઉપરાંત દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને પૂર્વીય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળશે. તો કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ પણ પડી શકે છે. તો આ ઉપરાંત પવનનું જોર રહેશે, તેથી ચોમાસું નજીક આવશે.
ચોમાસાનું આગમન ગુજરાતમાં ક્યારે થશે તેની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે જણાવ્યું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું 12થી લઈને 18 જૂનની વચ્ચે શરૂ થઈ શકે છે. આઈએમડીના અધિકારીના જણાવ્યા પ્રમાણે 12 અને 13 જૂનના રોજ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની શકે છે. જોકે વિવિધ મોડેલોને કારણે હજુ પણ કેટલીક અનિશ્ચિતતાઓ જોવા મળી છે. કેટલાક નિષ્ણાત સિસ્ટમ બનવા માટે આશાવાદી છે તો કેટલાક આશાવાદી જણાતા નથી. આઈએમડી મધ્ય ભારત, મહારાષ્ટ્રના કેટલાક ભાગો અને દક્ષિણ દ્વીપકલ્પના ભારતના એટલે કે જ્યાં ચોમાસું પહેલેથી જ આવી ગયું છે, સારા વરસાદની અપેક્ષા રાખે છે. ચોમાસાની ધીમી પ્રગતિને કારણે દુષ્કાળનો સામનો કરી રહેલા વિસ્તારો માટે આ આગાહી આશાનું કિરણ લઈને આવી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં ચોમાસાના આગમન અને ચોમાસાના આગમન પહેલાં હજુ પ્રી મોન્સૂન એક્ટિવિટીના કેટલા રાઉન્ડ જોવા મળવાના છે તેની આગાહી કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી વાદળછાયા વાતાવરણને લીધે બફારો અને ઉકળાટનો પણ અનુભવ થઈ રહ્યો છે. લોકો વરસાદની રાહ જોઈને બેઠા છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે નૈઋત્યના વરસાદ માટે હજુ રાહ જોવી પડશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે અત્યારે મહારાષ્ટ્રમાં નૈઋત્યનું ચોમાસું મોન્સૂન બ્રેકને લીધે સ્થગિત થયું છે. મિત્રો, અરબ સાગરમાંથી ભેજવાળા પવનો ગુજરાત ઉપર આવી રહ્યા છે અને 700 એચપીએ લેવલે ભેજ બંધાઈ રહ્યું છે, જેને લીધે તાપમાન 36થી લઈને 40 ડિગ્રી સુધી જોવા મળી રહ્યું છે. જેથી ગરમી, બફારો અને ઉકળાટ લોકોને અનુભવાઈ રહ્યો છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે આ દરમિયાન લોકલ સિસ્ટમ એક્ટિવ થવાથી તે વિસ્તારમાં વરસાદ થાય છે. આ એક પ્રકારે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે જે 12 તારીખ સુધી જોવા મળશે અને આ દરમિયાન પવનની ઝડપ નોર્મલ કરતાં વધારે જોવા મળશે. આમ નૈઋત્યના ચોમાસા માટે ખેડૂતોને હજુ રાહ જોવી પડશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો દેશના ઘણા રાજ્યોમાં ફરી એકવાર ગરમીએ તેની અસર બતાવવાનું શરૂ કર્યું છે. જોકે હવામાન વિભાગે ઘણી જગ્યાએ ભારે વરસાદની ચેતવણી પણ જારી કરી. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 9થી લઈને 12 જૂન દરમિયાન તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલમાં અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. આ ઉપરાંત હવામાન વિભાગે 9થી લઈને 11 જૂન દરમિયાન કેરળ, માહે, 11 અને 12 જૂને દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, યનમ, તો વળી 10થી લઈને 13 જૂને રાયલસીમા અને 12 જૂને તેલંગાણામાં અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો, હવામાન ખાતાના તાજેતરના અપડેટ મુજબ 9 અને 10 જૂને કર્ણાટક, તો 13 જૂને લક્ષદ્વીપ, આ બાજુ 13થી લઈને 15 જૂન દરમિયાન તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલમાં ખૂબ જ ભારે વરસાદ પડી શકે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે કેરળ અને માહેમાં 12થી લઈને 15 જૂન દરમિયાન, તો દરિયાકાંઠાના કર્ણાટકમાં 11થી લઈને 15 જૂન દરમિયાન, આંતરિક કર્ણાટકમાં 11થી લઈને 15 જૂન દરમિયાન, તો દરિયાકાંઠાના કર્ણાટકમાં 12થી લઈને 15 જૂન દરમિયાન ભારે વરસાદ પડી શકે છે.
હવામાન વિભાગ દ્વારા 9થી લઈને 15 જૂન દરમિયાન મરાઠવાડામાં કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો વળી આ સાથે વાવાઝોડા, વીજળી અને 40થી લઈને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી છે. હવામાન વિભાગ દ્વારા 9 જૂને ગોવામાં વીજળી પડવાની અને 9થી લઈને 14 જૂન દરમિયાન મધ્ય મહારાષ્ટ્રમાં વાવાઝોડા સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસમાં ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો વળી આ ઉપરાંત 9થી લઈને 11 જૂન દરમિયાન અંદમાન નિકોબાર ટાપુઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. 40થી લઈને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા, વીજળી પડવાની અને ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. હવામાન વિભાગે 13થી લઈને 15 જૂન દરમિયાન હિમાચલ પ્રદેશ, હરિયાણા, ચંડીગઢ, દિલ્હી, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, પૂર્વીય રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં 11થી લઈને 15 જૂન દરમિયાન ઉત્તરાખંડ તો પૂર્વીય ઉત્તર પ્રદેશમાં અને 14 અને 15 જૂને પંજાબમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવી. આ ઉપરાંત વાવાઝોડા, વીજળી અને 40થી લઈને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના તો રહેલી જ છે. મિત્રો, 12થી લઈને 15 જૂન દરમિયાન ઉત્તરાખંડના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી દીધી છે.